વરસામેડીમાંથી રબર પાઉડરની આડમાં લાવેલો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી સૂચના આપેલી હોય, જેથી police inspector N N Chudasama L C B નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે પ્રોહી બુટલેગર કાના વેલાભાઈ બઢિયા એ રાજ્ય બહારથી વિદેશી દારૂનો જથ્થો રબર પાઉન્ડની બેગોની આડમાં આઈસર ટ્રકમાં મંગાવેલ છે અને આ આઈસર ટ્રકમાં ભરેલ વિદેશી દારૂનો જથ્થો વરસામેડી ગામના તળાવ પાસે આવેલ પડતર જમીનમાં કટિંગ માટે ઉતારી રહેલ છે તેવી ચોક્કસ બાતમી હકીકત આધારે એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી તાત્કાલિક આ જગ્યાએ પહોંચી રેડ કરતા આઈસર ટ્રકમાં ઉપરના ભાગે રબરની બેગો ભરેલ હોય, જે ઉતારી જોતા તેની નીચેથી વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. ઈસમને પ્રોહી મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યો છે, જેથી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ કાર્યવાહી એલસીબી ચલાવી રહી છે. આરોપી છે તિલોકચંદ પ્રેમારામ ભાંબુ અને ઉત્કર્ષ દીપકભાઈ પાંડે. આ બંને આરોપી પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે રેડ દરમિયાન નાસી જનાર આરોપીઓ, જેમાં કાના વેલાભાઈ બઢિયા જે પ્રોહી બુટલેગર દારૂનો જથ્થો મંગાવનાર, મુકેશ બાકુરામ બિશ્નોઈ જે દારૂનો જથ્થો ભરી આવનાર, મુતુ જે દારૂનો જથ્થો ઉતારનાર અને સિનિલ બિશ્નોઈ જે દારૂનો જથ્થો મોકલનાર, આ ચારેય આરોપી ફરાર થઈ ગયા છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ વિદેશી દારૂના એકસો એંસી એમએલના ક્વાર્ટરિયા, જેની કુલ કિંમત રૂપિયા તેર લાખ છન્નું હજાર આઠસો, કિંગફિશર પાંચસો એમએલના બિયરના ટીન જેની કિંમત રૂપિયા ચાર લાખ અગિયાર હજાર આઠસો ચાલીસ, તેમજ આઈસર ટ્રક નંબર આરજે ઓગણીસ જી જે ચોવીસ જીરો ચાર જેની કિંમત રૂપિયા દસ લાખ, મોટરસાયકલ જીજે બાર ઈ એચ સિત્તેર ચુમ્માલીસ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર, રબર પાવરની બોરી જેની કિંમત રૂપિયા તેતાલીસ લાખ એક હજાર એકસો, મોબાઈલ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા એકોતેર લાખ ચોર્યાસી હજાર સાતસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.